ચાલો ભાઈ, ફાઇનલી વાંકાનેર પહોંચી ગયા છે આપણે. આ છે રોયલ હોટલ. રોયલમાં આપણે જો કે રાખેલું છે બધું આયોજન હગાઈનું અને કંઈક બીજું કંઈક પણ પ્રસંગ છે. શું કે ભાઈ? રામ રામ. એ રામ રામ પ્રવીણભાઈ. ગામ ભેરડાવાળા આવી ગયા મહેમાન વાંકાનેર. ભાઈ, સરસ મજાનું આયોજન છે અને આ જો કે દેખાડો થોડોક વધારે થાય છે. આ બાજુ આપણે ડાયરો છે, જો કે ચા પાણીનું હાલે છે. ચાલો ભાઈ, રિક્ષા, માણસો રિક્ષા જો કે કાઢવામાં આવી રહી છે. જો ભાઈ, આ સીએનજીની હાલત. હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જો કે આપણે વાંકાનેર જવાનું છે હગાઈમાં અને ચાલો થોડીક વાર પછી વહેતા થઈશું ઈટાજી લઈને, એટલે કે જવાનું છે વાંકાનેર. અને ચાલો આગળ સુધી જોતા રહીજો વિડીયોમાં. ચાલો થઈશું થોડીક વારમાં વહેતા થઈશું, ફટાફટ વહેતા અને કમ્પ્લીટ હાઈ ક્લાસ રેડી તૈયાર થઈ ગયા છે. હા, તો ચાલો સીધા આપણે ડાયરેક્ટ નવાપરામાં જઈને બ્રેક મારી. વાંકાનેર પહોંચી ગયા છે અને રેલવે ફાટકે અત્યારે જો કે ફાટક છે બંધ, ફાટક આપણે બંધ છે અને વાગી ગયા છે 10:30 વાગી ગયા ભાઈ, 10:30 વાગી ગયા છે ને હવે આપણે સંજયભાઈને ફોન કરવો પડશે કે કઈ જગ્યાએ છે. જો કે નવાપરામાં જ છે, પણ આપણે ફોન કરીને પૂછી લઈ. ચાલો ભાઈ, ફાઇનલી વાંકાનેર પહોંચી ગયા છે આપણે. આ છે રોયલ હોટલ. રોયલમાં આપણે જો કે રાખેલું છે બધું આયોજન હગાઈનું અને કંઈક બીજું કંઈક પણ પ્રસંગ છે. આ અમારે માસિયાભાઈ. હે હે ભાગ પેલા ઉપાડ્યો. આવી રીતનું ભાઈ બીજા માળે કે ત્રીજા માળે રાખ્યું છે. જોકે બીજા માળે આયોજન રાખ્યું ભાઈ. આ બધું સિટીમાં જો કે આવું બધું હોય. હા, શું કે ભાઈ? રામ રામ. એ રામ રામ પ્રવીણભાઈ. ગામ ભેરડાવાળા આવી ગયા મહેમાન વાંકાનેર. ભાઈ, સરસ મજાનું આયોજન છે અને આ જો કે દેખાડો થોડોક વધારે થાય છે. હે, આ બાજુ આપણે ડાયરો છે, જો કે ચા પાણીનું હાલે છે.
કાં પાલટી? રામ રામ. શું કે? રામ રામ રામ. આપણે રસોઈની તૈયારી થાય છે અને એમાં આપણા કંઈક ઓળખીતા છે, એટલે કે અમારા ફાઈની છે આપણે રસોઈયામાં. ક્યાં ગયા? અરે રામજી જો મુહૂર્ત કરી હોય ભજીયાનું.
તે આપણે તો રસોડામાં આવ્યા છે. આપણે ક્યાં એમ કર્યા ઘરે આવ્યા છે. મીડિયામાં તેવું ન થાય. હા, એ વાત એ સાચી.
ના, કોઈ ધોખો ન કરે. જુઓ ભાઈ, આવી રીતના ત્રીજા માળ ઉપર બધું આપણે સગાઈનું આયોજન રાખેલું છે. વાંકાનેર સિટી હાઈવેની સામે. હા ભાઈ, રામ રામ. શિવાભાઈ મારે રામ રામ. હાલો ભાઈ, બધા જમવાનું થઈ ગયું ચાલુ છે. અને મારા દેરાડાના મહેમાન. હા,
જમવા બધા હાલો.
શું નામ તમારું?
મેહુલભાઈ.
હા, મેહુલભાઈ ધરી ગયા. ચાલો ભાઈ, આવી રીતની જો સુવિધા છે. આ ભાઈ સિટી હોય, શહેરમાં તો બધી વ્યવસ્થા હોય. ચાલો ભાઈ, એક્સિડન્ટનો બનાવ બન્યો છે વાંકાનેર નવસારી વચ્ચે. જોરદાર એક્સિડન્ટ થયું છે ભાઈ, વાંકાનેર નવસારીના વચગાળે રોયલ હોટલની સામે. રોયલ હોટલની સામે તો કે બનાવ બની ગયો છે, જોરદાર એક્સિડન્ટ. આયસર ને સીએનજી વચ્ચે રોયલ હોટલની સામે ભાઈ, રોયલ હોટલની સામે આયસર અને સીએનજી.
જો કે ટ્રાફિક થોડું ઘણું જામ થઈ ગયું છે ભાઈ. વાંકાનેર, વાંકાનેર. જો ભાઈ, વાંક એનો વાંક છે ને, તમે કોમેન્ટ કરી વારજો. સીએનજી વાળા ભાઈનો વાંક જરાય નથી લાગતો, પણ કોમેન્ટ કરજો. જો ભાઈ, આ સીએનજી, જોરદાર અકસ્માત. ચાલો ભાઈ, આવી ગયા હવે માણસો આવી ગયા. જો તમે આ બધા, જો ભાઈ, સાહેબની ગાડી પણ આવી ગઈ છે સામે. જો કે દેખાડો પણ ઘણો બધો થાય ભાઈ, બગડાટી બોલી જાય. વાહન હાંકવામાં ભાઈ ઘણું બધું ધ્યાન રાખવું પડે છે. એટલે આવું બધું છે ભાઈ. ચાલો ભાઈ, રિક્ષા, માણસો રિક્ષા જો કે કાઢવામાં આવી રહી છે. સીએનજી રિક્ષા અને આઈસર. જો ભાઈ, આ સીએનજીની હાલત. સીએનજી જો કે મોટું હાવ ભેગું કરી ભાઈ આગળથી.
ગાડી વળી આવડા એને હેઠે ગાડી.
વરવામાં વાંધો પડી ગયો હે.
લાગ્યું નથી ને?
એ તો સીએનજી વાળાને ખબર. એટલે આવું કંઈક છે ભાઈ. વાહન જો કે હરવા હાંકવા જરૂરી છે. વાહન જેટલું તમે સાવચેતી રીતે હાંકો એટલું સારું. બાકી જો કે આમાં માણસો તો સીએનજીમાં હતા, પેસેન્જર 4-5 જણા હતા. જો કે બહુ લાગ્યું નથી અને એક બે જણાને દવાખાને પણ લઈ ગયા છે. એટલે આવું છે. એટલે વાહન થોડુંક શાંતિથી હાંકો, વળાંકમાં જો કે ખાસ ધ્યાન રાખો તો સારું છે. બાકી અમે જો કે સામે પ્રસંગમાં આવ્યા છે, સામે છે પ્રસંગ.
અહીંયા કેમ?
હાલો, આ અમારા મામા જો કે. હા, રામ, સારું ને?
હા. સારું હો, માર તો મજા મજા હે.
હા, તો ભાઈ
લાડવા પાણી ખાધા અને આનંદ કર્યો.
બહુ સારું. હાલો, હા, અમારા માસિયા ભાઈ. હા, રામ રામ. સરસ મજાનું આયોજન છે. સામે જો કે સીએનજી પડ્યું છે અને આ બાજુ સાઈડમાં છે આઈસર.
આજે જો કે શ્રીમદનું પણ પ્રસંગ છે અને હગાઈનું રાખેલું છે. આજે આપણે હાઈવે માથે બનેલી ઘટના બહુ જોરદાર હતી. ચાલો ભાઈ, હવે બહાર જો કે આવતા રહ્યા, શ્રીમદનું આપણે કાર્ય પૂરું કરીને અને હવે જમવાનું જો કે ચાલુ કરશે. અને જમવામાં અમે જો જમીન આવતા રહ્યા છે, હવે બૈરાનો પંથો પડશે. જો કે જમવાનું ચાલુ છે આ બાજુ. શાંતિભાઈ, જો કે લિફ્ટની સુવિધા છે. એ લિફ્ટ છે, ગમે એને આપણે હાલીને ન ચડવું હોય ને લિફ્ટ ઉપર વ્યા જાય ઉપર બીજા ત્રીજા માળે. એટલે આવી રીતની સુવિધા સરસ મજાની છે. ફાઇનલી આવી ગયા વાડીએ, વાડીએ પહોંચી ગયા છે ભાઈ. અને પ્રસંગમાંથી આવતા રહ્યા વાડીએ ડાયરેક્ટ. બપોરના જો કે 1 વાગી ગયો છે અને આ બાજુ કામ ચાલુ થઈ ગયું છે. લાવવામાં 3 જણા તમારા આ પણ મહેમાન ભેગા આવ્યા છે જાલીવાળા. જોકે વાંકાનેર આપણે એક્સિડન્ટ પણ ઘણા ભયંકર થયું હતું, જોકે અકસ્માત, અને સીએનજી અને આઈસરનો આપણે આવી રીતનું ભાઈ હતું. એટલે વાહનમાં આપણે ઘણી બધી સાવચેતી રાખવી પડે હાંકવામાં. અને ચાલો, વિડીયો આપણો આજનો આવો જ કંઈક રહ્યો છે. હવે આ સાથે જ આ વિડીયો કરશું પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો છે મસ્ત મજાની કોમેન્ટ કરી વારજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને રામ રામ, જય માતાજી.